ઓલ ઇન્ડિયા ટાઈમ નમસ્કાર દર્શક મિત્રો ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવાએ નર્મદા જિલ્લા કલેક્ટરને ખખડાવ્યા નર્મદા જિલ્લા સેવા સદન ખાતે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાની જાણ વગર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું સાંસદે જિલ્લા કલેક્ટરને ફોન ઉપર ખખડાવ્યા છે ધારાસભ્યના દબાણમાં કલેક્ટરે મિટિંગ બોલાવવાનો આરોપ છે રિપોર્ટ ઇકબાલ સોલંકી ડેડિયાપાડા અને ના ટ્રાઇબલ સપ્લા નો અધિકારી કે તમે મીટિંગ રાખો તમારા કેવાથી એને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે પણ મિની મને બતાવો મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો કા તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લા અધિકારી કે તે કલેક્ટરે તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું હતું ના હું નહીં તમે મિટિંગ રાખીને અમને કેમ જાણા કરી પેલા તો એ ખુલાસો કરો આ પૂછો આ રીતના કોઈના દબાણ થી મિટિંગ નહી રાખો તમે ના ના ખોટી વાત છે જો તમે બીજા ધમકી આપતા હોય ને એના કરતા ડબલ ધમકી મનસુખ વસા આપી શકે છે તમે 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 જાણો ને સભ્ય સહિત અંશુ હિલસેન એ કલેક્ટરના આદેશ પ્રમાણે કામ કરી કલેક્ટરે એના આદેશ પ્રમાણે કામ કરવાનું છે તમને પ્રભારી મંત્રીએ એને પ્રભારી મંત્રીએ એમની સૂચના આપી તો તમારી પ્રભારી મંત્રીને પૂછું જોઈ તું તું હા તો હું કીધું ફરી મીટિંગ રાખો એવું કીધું હા તો સુધારા વધારા વાત બરોબર છે એક પરંપરા કે સુધારા વધારે અધિકારી બેસીને સુધારા વધારો કરવાનો હોય પદાધિકારી બધા નથી બોલાવવાના હોતા તો પ્રભારી મંત્રી આખો મિચિન તે વખત સહી કરી કા તો તમે લોકો પ્રભારી મંત્રીને ગેરમાર્ગે દોર્યા છે નહીં નહીં મારો સીધો તમારા પર આક્ષેપ છે કે પ્રભારી મંત્રીની મીટિંગ થઈ તે વખતે ટ્રાઈબલ સમગ્ર અધિકારી અને તમે લોકોએ આ પ્રભારી મંત્રીને ગેરમાર્ગે તે વખત દોર્યા છે હા હા તો આપણે જે મંજૂર કર્યું એ એના પછી કોને બદલ્યું પણ ના બદલી કોઈ ના બદલી શકે એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષ તમામ મિટિંગ મળે જિલ્લા કક્ષાની પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે અને એ રાખો તો એ એ અનલી ગેરકાયદેસરની મિટિંગ છે એ ના રાખી શકાય હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું આ સર્મુખ્યા શાહી ચાલી રહી છે આ તો અને મીટિંગ મિટિંગ ફરી રાખ્યું હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ અહીંયા આવી રીતના થોડું ચાલતું હશે તો એને પ્રભારી મંત્રીએ મિટિંગ રાખી બધા ધારાસભ્યો સાંસદો બધા જ હતા અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી કયા તમને મેસેજ આવ્યો હોય તો તે કહો અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ તો પછી આ મિટિંગ જ ખોટી રાખો તો તમે આજે અરે એ જ રાખવાનું હોય સાહેબ મારી વાત તમે સાંભળો જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રીના અધ્યક્ષ સ્થાને મળતી હોય અને પ્રભારી મંત્રી બહાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય અને કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીની હોય છે એમાં તમે પાંચ દસ ટકા કામો ફેરફાર કરી શકો આખું આખું આયોજન ના ફેરફાર કરી શકો તો આજે તમારા મિટિંગ હતી એટલે શું ના ચાલે ને સાહેબ એ ના ચાલે તમે તમે ટ્રાયબલ સપિકારી બહુ જ નથી અહીંના જિલ્લાના બહુ તમે છો કલેક્ટર તમારે નિર્ણય કરવાનો છે મિટિંગ રાખવાની નહીં રાખવાની કશું ના પણ તમે મીટિંગ આજે તમે મીટિંગ બધા લોકો હતા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા દર્શનાબેન હતા ચૈત્રભાઈ બધા જ નથી પડતી મારે કહું આ જ તમારી ગેરકાયદેસરની છે અરે જે જે પ્રભારી મંત્રી જે ફાઇનલ કરવું એ જ હોવું જોઈએ કોઈ ફેરફાર ન હોવો જોઈએ હા હા હા